પોરબંદર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. જિલ્લામાં વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા. મનપા આયોજિત જન્માષ્ટમી લોકમેળો પાણીમાં ચકડોળ ધારકોને લાખો રૂપિયાની નુકસાનીનો દાવો કરવામાં આવી રહ્યો છે. ચકડોળ ધારકો મનપા પાસે રિફંડની માંગ સાથે માથા પર તરબૂચ ફોડ્યા હતા. પ્રથમ દિવસે પરવાનગી નહીં મળતા ચકડોળ શરૂ થયો ન હતો. ત્યારબાદ જન્માષ્ટમીથી સતત વરસાદને કારણે ચકડોળ મોટા ભાગે બંધ રહ્યા હતા. હાલ તમામ ચકડોળ ધારકો મેળા ગ્રાઉન્ડમાં વરસાદી પાણીમાં બેસી ગયા હતા. હવામાન વિભાગની આગાહી છતાં મનપાએ આવતીકાલે પણ લોકમેળો ચાલુ રાખવાની જાહેરાત કરી હતી. પાંચ વાગ્યાથી અવિરત વરસી રહેલા વરસાદ બાદ આજે પાલિકાના ડેપ્યુટી કમિશનરે મીડિયા વોટ્સએપ ગ્રુપમાં આજનો મેળો રદ કરવાની જાહેરાત કરી હતી.
અમે પોરબંદરમાં આપણે સુદામાપુરીનો મેળો ધાર્મિક થાય પોરબંદરનો, એ મેળામાં અમે મેળાના ચકડોળો લઈ કાઢી ઓછા ભાવમાં નગરપાલિકામાંથી ખરીદી કરેલી અને સાતમ આઠમનો જે અમે ધંધો બંધ છે બે દિવસથી. અને બાકીના આજે આજે પણ અમારી હાલત, આજે પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. અમારો કોઈ બસવાનો કોઈ ચાન્સ નથી. અમારી આગળ અમારી અમને અમારી જે પૈસા અમને પૈસા અમને આપી દઈએ અને જીએસટી સહી સાથે અમારો અમારો આધાર થઈ જાય કઈ.
શું માંગણી છે તમારી? આજે શું સ્થિતિ છે વરસાદની?
અત્યારે અત્યારે પાણીમાં અમે આ માલ તમે આપ જોઈ શકો છો, આ પાણી આઈટમમાં બુડી ગઈ છે. અમારી લોટાની જમવાનું કે અમારો વ્યવસ્થા નથી એવી હાલત થઈ ગઈ છે.
અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.